વાહ છે લીંબુ જોવો. એવી નાખ્યા હતા, પછી અહીંથી પાટો ઠેકાડી દીધા, અહીંયા અહીં મેકી દીધા. અહીં ગાડી અહીં લીંબુ વેવી નાખ્યા હતા અને અહીંથી છે ને અહીં ઠેકાડી દીધા. કેવો નજારો છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો કેમ છો, મજામાં ને? તો મજામાં ને. અત્યારમાં છે ને આપણે છે ને વી આવ્યા લીંબુ પાડવા. જો અહીંયા વી આવ્યા. કાલે આપણે અહીંયા આમ લેતા લેતા ગયા હતા, પછી અહીંયા સુધી હતું, પછી આમ જવાનું છે. આ તો પૂરું થઈ ગયું, આંચાન સાઈડ છે. તો હવે આટલા પાડવાના છે. અને અત્યારમાં જુઓ આપણે ઓલચા ગાંહડી પાડી દીધી અને એટલા છે, એવું છે. ઓલો ઓલચા પાડે છે અને આપણે જુઓ અહીં જો આ બળી ગયું. કા અહીંયા પમદી પમદી હળગાવ્યું હતું ને, એ બધી કાઢી કાઢીને અહીંથી ત્યાં હળગાવ્યું હતું. જો દાજી ગયા હતા, રોકાઈ ગયા પાંદડા. આમ તો લીલા છે, જો અંદર લીલા છે, આમ બાર બારથી છે ને સુકાઈ ગયા. ક્યાંય તે જો દાજી ગયા ઓલા તે. અને અત્યારમાં છે ને આપણે પલ્લી ગયા છીએ, કારણ કે આપણે છે ને વહેલા વી આવ્યા હતા અને આપણે વ્લોગ અત્યારે ચાલુ કર્યો. અને જો બાકી કાઢી જ છે ને આપણે આમાં કાઢતા હતા. જો આમાં તે આમાં જો અહીં ખાલું જ નહોતું ઓલા, પણ આમ ખાલું મોટું ઝઘડું પાડી દીધું. અને લીંબુ આમાં કંઈ બહુ કંઈ છે નહીં, કોક કોક છે તો એવા લેવાનું છે કોક કોક. આમાં બહુ કંઈ એવા છે નહીં, એવું છે ને. આ જો આ ઝાડા સોટ્યા ને, આ ઝાડા એ મોઢે સોટી જાય, આપણને ખબર ન હોય ને ત્યાં આમ સોટી જાય. તો બાકી એવું કાંક છે. આમાં પાડવાના છે, આમાં લગભગ કાલે પાડલી જ થા, ઓલચા છે. જો એવું છે. તો કાંઈ નહીં, હાલો આપણે છે ને લીંબુ પાડવા મળી. વાહ છે લીંબુ જોવો, તડીકાના હારા દેખાય, એવા વીણવાના છે. અત્યારે કાંઈ ચા આવી ગઈ છે. ચા પેલી છાન ગાંઠિયા. હા, અહીં લઈને ગયા હતા ગાડી. હા, નામ છે. અત્યારે ચા પેલી. તો અત્યારે છે ને કાંઈ આપણે લીંબુ થઈ ગયા છે હારા, અને આપણે છે ને પછી વહી ગયા હતા, પછી કાંઈ આપણો વ્લોગ બનાવ્યો નતો. અત્યારે જોવો થઈ ગયા લીંબુ હારા, બાંધવાના છે અને પછી જવાનું છે આપણે દવણું દળાવવા. જવાનું પેલું બાજરો. તો અત્યારે બાંધી દેવી.
તો અત્યારે ગાઈસ છે ને આપણે લીંબુ છે ને ગાંહડીમાં બાંધી દીધા છે. સો અહીંયા બધા પીડ્યા, એટલે ગાંહડીયું ત્રણ પીળાની, ત્રણ કાસા, એક આ ખરાબો આ બદલાની. મોઢિયા કરી કરીને બાંધી દેવાના છે. અને જો ખિસકોલા. તો અત્યારે ગાઈસ છે ને આપણે ગાંહડીયું છે ને રેલના પાટા કાઢી નાખી, અહીં પડી. ઓલા પણ લઈ લઈને ઓલા પણ મૂકી દીધી ગાડી. ગાડી ત્યાં સુધી વેવી નાખ્યા હતા. પછી અહીંથી પાટો ઠેકાડી દીધા અહીંયા, અહીં મૂકી દીધા. ટેમ્પાની વાટે છે અને મારે જવું છે ગામમાં દવણું દળાવવા. અને અહીંથી તમે આમ જુઓ, તળાવ જુઓ તમે, તો એવું થઈ ગયું, કેવો નજારો છે. એટલે બાવળિયા છે ને એમાં બે કેવડા, બાકી આમ એવું મસ્તીનું લાગે. અને જો આ છેલ્લી ગાડી બે છે, એટલે એને હવે મેક દીધી. હવે ટેમ્પો આવે એટલે ટેમ્પોમાં ડાયરેક્ટ ચડાવી દેવાની રે. જો નજારો જુઓ. એ આપણે ચડાવી દઈશે ને આપણે છે ને હવે જઈ આવીએ ગામમાં. જો આપણે ગાડી છે ને અહીં મેક દીધી. હાલ આ સાવી ઘરની અહીં ગાડી અહીં લીંબુ વેવી નાખ્યા હતા અને અહીંથી છે ને અહીં ઠેકાડી દીધા. અહીં હાલો જઈ આવું ગામમાં. તો ફેમિલી આપણે અત્યારે છે ને વી આવ્યા ગામમાંથી ને દવણું દળાવી નાખ્યું. અને મારા પપ્પાની અહીં નથી, અહીં ગયા છે આ પડખે ઓલા ભીંડો છે ને ત્યાં ભીંડો લેવા ગયા છે તે ત્યાં. અને નજારો જોવો અત્યારનો.
અને હા, આ વ્લોગને છે ને આપણે અહીંયા એન્ડ કરવી. તો બહુ થોડોક ટૂંકો હોય છે, પણ આપણે એન્ડ કરવી. તો I hope કે તમને આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો અને મળીએ પાછા નવા વ્લોગમાં. Bye bye.